ભીમાશંકર મંદિર મહારાષ્ટ્રના ભીમાશંકર ગામમાં આવેલું છે, જ્યાંથી ભીમા નદી નીકળે છે. ભીમાશંકરનું જંગલ ડાકીની વન તરીકે ઓળખાય છે. ભીમાશંકર મંદિર એ શિવને સમર્પિત હિન્દુ મંદિર છે, જે મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં તેના નામના ગામ ભીમાશંકરમાં આવેલું છે. તે એક મુખ્ય યાત્રાધામ છે અને તેમાં 12 જ્યોતિર્લિંગોમાંથી એક છે. મંદિરનું શિવલિંગ મહારાષ્ટ્રના ત્રણ જ્યોતિર્લિંગોમાંનું એક છે. આ મંદિર પુણેથી 110 કિલોમીટર દૂર પર્વત પર આવેલું છે. મંદિરની આસપાસના વિસ્તારમાં દુર્લભ વનસ્પતિ અને પ્રાણીઓની પ્રજાતિઓ છે. આ મંદિર ભીમાશંકર વન શ્રેણીમાં આવેલા ઘેડ તાલુકામાં આવેલું છે. ભીમા નદી ભીમાશંકર ગામમાંથી નીકળે છે અને તેની નજીક મનમાડ ગામની ટેકરીઓ આવેલી છે. આ ટેકરીઓ પર ભગવાન ભીમાશંકર, ભૂતિંગ્સ અને અંબા અંબિકાની જૂની શિલાઓ છે.